જેતપુર માર્કેટ યાર્ડમા ગઈકાલે ઉગ્ર વાતાવરણ ઊભું થયું હતું, જેમાં આજ રોજ ખેડૂતો અને વેપારીની બેઠક મળી હતી. જેતપુર માર્કેટ યાર્ડમા ગઈકાલે ઉગ્ર વાતાવરણ ઊભું થયું હતું, જેમાં આજ રોજ ખેડૂતો અને વેપારીની બેઠક મળી હતી. ખેડૂતોની માંગ છે કે યાર્ડમાં પડેલી જણસીની હરાજી ચાલુ કરો. ધાણા ચણા યાર્ડમાં ખેડૂતોનો માલ બે દિવસથી પડી રહ્યો છે અને જે બગડી જશે, જેને લઈને નુકસાન પણ થશે. યાર્ડની ઓફિસે મોટી સંખ્યામાં ખેડૂતો એકઠા થયા હતા. વેપારી હરાજી બંધ રાખવાના નિર્ણયથી ખેડૂતોમાં નારાજગી જોવા મળી રહી છે. યાર્ડના સત્તાધીશો અને ખેડૂતો વેપારી સાથે બેઠક કરી હતી. આજનો એક દિવસ હરાજી ચાલુ રાખવા નિર્ણય કરાયો હતો. ખેડૂતોના માલને નુકસાન ન થાય તે માટે વેપારી દ્વારા એક દિવસ હરાજી ચાલુ રાખવા નિર્ણય કરાયો હતો. આવતીકાલથી તમામ પ્રકારની હરાજી બંધ રાખવા વેપારીનો નિર્ણય છે. જ્યાં સુધી પોલીસ દ્વારા આવારા શખ્સો વિરુદ્ધ કડક કાર્યવાહી અને યાર્ડમાં લઈ આવી ફુલેકું ફેરવશે નહીં ત્યાં સુધી હરાજી બંધ રાખવા વેપારી એસોસિએશનના નિર્ણય છે.
નરેનભાઈ, વેપારી એસોસિએશન દ્વારા છે તે ગઈકાલે જે બબાલ થઈ હતી તે બાબતે આજે બંધ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો, તો આ બારામાં આપ શું કહેશો?
અમારે તો ચાલુ જ રાખવું હતું, પણ અમારા વેપારી કોઈ પણ માલ લેવોય નહોતો ને વેચવોય નહોતો. એને ઓલી મહેનત કરી સમજાવ્યા કે આ માલ ખેડૂતનો છે એ નિકાલ કરો અને ધાણા છે એ લીલા છે એટલે બગડે નહીં. એટલે આજના દી પૂરતી નિકાલ કરવા પૂરતી હરાજી ચાલુ રાખી. કાલથી અચોક્કસ મુદત બંધ રહે.
તમારી માંગ શું?
એની સામે કડકમાં કડક કાર્યવાહી થાય.
Bureau report, Janadesh news, Rajkot.